સુરતમાં ગજેરા બંધુ સામે IT અને ઈડીના સર્ચ દરમિયાન મોટા સમાચાર સામે આવ્યા. વસંત ગજેરા સામે 100 કરોડથી વધુની જમીન પચાવી પાડવાનો આરોપ છે, ત્યારે સુરતના પાલ વિસ્તારમાં 100 કરોડની જમીન બોગસ પાવર ઓફ એટર્ની બનાવી જમીન પચાવી પાડી હતી. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ 2024માં પાલ પોલીસ સ્ટેશનમાં વસંત ગજેરા સહિત 3 લોકોની સામે ગુનો નોંધ્યો, ત્યારે વકીલ મેહુલ સુરતીએ જણાવ્યું કે વસંત ગજેરા સામે એફઆઈઆર થવા છતાં કોઈ કાર્યવાહી પોલીસે કરી નથી. ઇન્કમટેક્સ અને ઈડીની ટીમ surat આવી તપાસ કરે છે, પરંતુ surat police કાર્યવાહી કરી શકતી નથી. ઇન્કમટેક્સ અને ઈડીની તપાસ બાદ હવે કદાચ પોલીસ પોતાની શાખ સાચવવા વસંત ગજેરા સામે કાર્યવાહી કરે તેવી અપેક્ષા છે અને તપાસની ગતિ, જવાબદારી, પારદર્શકતા અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. હાઈકોર્ટમાં ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટમાં આગળ વધીશું તેમ જણાવ્યું.
ગજેરા બંધુને ત્યાં લાંબા સમયથી જે રીતે આરટીઈની રેડ ચાલી રહી છે અને અનેક ચોંકાવનારા ખુલાસાના સાથોસાથ જે રીતના મેહુલ ચોકસીનું પણ કનેક્શન ખુલ્લું છે, પરંતુ જે રીતે નવા એક ન્યૂઝ કહી શકાય, કારણ કે જે પાલ વિસ્તારમાં 100 કરોડ જમીન પચાવી પાડવાનો પણ આરોપ છે તે લાગ્યો છે. ત્યારે અહીંના એડવોકેટ સાથે સીધું વાત કરીશું, કારણ કે જે રીતે વસંત ગજેરા બંધુ ઉપર જે રીતે તવાઈ ચાલી રહી છે અને તેવામાં અત્યારે જે 100 કરોડમાં તેમનું કૌભાંડ, સાહેબ શું કહેશો, કઈ રીતનું આખું જમીનનું 100 કરોડનું કૌભાંડ હતું?
100 કરોડનું કૌભાંડ એવી રીતના છે કે 2016માં ખોટો પાવર બનાવી અને દસ્તાવેજ કરી કાઢ્યો અને પૈસા કોઈને મળ્યા નહીં અને જેના અનુસંધાનમાં ફરિયાદ કરવાની ફરજ પડેલ, પરંતુ વગદાર માણસોએ પોલીસ સ્ટેશન મેનેજ કરી લીધું અને કમિશનર કચેરી પણ મેનેજ થઈ ગઈ. હાઈકોર્ટમાં બી એવું કહેવામાં આવ્યું કે સિવિલ ડિસ્પ્યુટ છે એટલે ફરિયાદ બનતી નથી. 2019માં અમે પછી સુપ્રીમ કોર્ટમાં ગયા, જેની સુનાવણી થઈ, અમને હુકમ મળ્યો ફેબ્રુઆરી 2024માં, જ્યાં સુપ્રીમ કોર્ટે અમને પ્રાઇમા ફેસી ગુનો બને છે અને ફરિયાદ દાખલ કરો એવો ઓર્ડર અમને કરી આલ્યો, જેના આધારે એક મહિનાના સમયગાળા પછી એફઆઈઆર કરવામાં આવી અને માર્ચ 2024માં એફઆઈઆર થઈ. આજે 2026 ફેબ્રુઆરી મહિનો ચાલે છે, એટલે 2 વર્ષનો સમયગાળો થઈ ગયો, પરંતુ હજી સુધી પોલીસ શું કરી રહી છે? પોલીસ ગાઢ નિંદ્રામાં હોય એવું અત્યાર સુધી લાગતું હતું. કોર્ટમાં ડેટ્સ પડી રહ્યા છે, ક્યારેક નંબર નથી નીકળતો હાઈકોર્ટમાં, પરંતુ આઈટીની રેડે કદાચ surat પોલીસને હવે જગાડી હોય એવું લાગે છે. તપાસમાં સહીના નમૂના લેવાયા છે વિક્ટિમ્સના, જે ખરા ઉતરેલા છે એવું પોલીસ ઓથોરિટીનું કહેવું છે, જે એસ્ટાબ્લિશ કરે છે કે ગુનો બની ગયો. તો હવે surat police કોની રાહ જોવે છે? વસંત ગજેરા સાહેબની, કે એ કહેશે કે આપણે ધરપકડ કરો ત્યારે અરેસ્ટ કરવાના, કે પછી કોઈ મોટા માણસની રાહ જોવે છે કે જેનો આદેશ મળે પછી સીઆરપીસી ફોલો કરવામાં આવશે? એટલે મારે મીડિયાના માધ્યમથી એવું જ કહેવું છે કે બંધારણ અને ન્યાય વ્યવસ્થા અત્યારે ક્યાં છે? પોલીસ શું કરી રહી છે? દિલ્હીથી ઇન્કમ ટેક્સ વાળા આવી શકતા હોય તો ગુજરાત પોલીસ અને surat પોલીસે શું કર્યું? That is the